જય માતાજી, AK Family Vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, 9:30 થઈ ગયા, આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો. આજે છે રવિવાર, તો આપણે જવું છે માતાજીના દર્શન કરવા માટે. ચા પાણી કરી અને આપણે જવું દર્શન કરવા માટે. પહેલાં તો જય રામાપીર, જય મા બહુચરમાં, જય શિકોતર. તો મિત્રો, આપણે જવું છે માતાજીના મંદિરે. આ બાજુ મમ્મી, આપણે ચા પાણી કરી રહ્યા. આ બાજુ સુમિત બેઠો ચા પાણી કરવા માટે.
તૈયાર થઈ ગયા તમારી મોન નહીં નાશ્યો એ બધો બોલો. સુલીન, કિશુન, સુમિત ત્રણે ત્રણ. તમે ઊંઘ્યા હતા ને તાન તો એ નહીં રહ્યો તો બધો.
તો આપણે મોડા ઉઠા
કે તમે ઊંઘ્યા હતા ને તાન તો અમે નહીં રહ્યો તો કે મગાલું.
મગ નહીં ખાવા.
હમ.
થોડા દે ખાઈશ લગી.
ખાવા પર ખવાય મગ તો તારમાં.
પાણી વાળા દે બસ
બસ.
બસ. રવિવાર છે તો આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. મા કુળદેવી, મા બહુચરના દર્શન કરતા આવીએ. દર રવિવારે દર્શન કરવા માટે જવાનું હોય તો આપણે દર્શન કરતા આવીએ માતાજીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ માતાજીના દર્શન કરાવો આપણા ચાહક મિત્રોને. તો આપણે જઈએ માતાજીના મંદિરે. મિત્રો, આ બાજુ આપણે આવ્યા હતા મંદિરે અને અંકલ આપણે આમ તાકો ગયા યાર, શું કરતા હતા કોહાડો?
પાય થોડો હોકડો થઈ ગયો એક.
તે હરખો કર્યો ખાટલાનો. તો ભાઈ આપણા હરખા કરવાના ખાટલા આવી જજો કે યાર.
આવી જાવ ને, રાઈસ ના કે લાવવાના હોય તો વાપરું, મોટા વાહમાં આવી જવાનું.
હા, મોટા પાયરી પીરની કોમ.
પાયા રિપેરિંગ કોમ ચાલુ આપણે. હા, રવિવારે. હા,
રવિવારે ઓમ તો નવરા નહીં હોતા, ઓમ તો રજા નહીં હોતી.
ઓમ દાદા નહીં.
તો મિત્રો, આપણે માતાજી મંદિરે આવી ગયા છીએ. તો બધા સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી, જય મા બહુચર, એ મારી શિકોતર, એ મારી, એ મા મેલડી, એ મા શિકોતર, ઉગા બાપા લાજ રાખજો, હું સારું કરી મા શિકોતર, મારી માં લાજ રાખજે, એ મારી માં, એ મારી શિકોતર, જય મા શિકોતર. તો આપણે ક્ષેત્રમાં આવી ગયા છીએ. આ બાજુ રાયડો, પેલી બાજુ આપણે ગોવિંદજી કોમ કરી, એટલે ગોવિંદજીને ખબર નહીં આપણે કેમેરો ચાલુ કર્યો. તો ગોવિંદજી હું કોમ કરી હું તમને બતાવું, તમે બ્લોકની અંદર બન્યા રહેજો.
આ બાજુ ગોવિંદજી
અરે ક્યાં કરતા હે?
ગોવિંદજી કોમ કરી તમને બતાવું.
એટલે હમું કરું હાલ. હા ચટો, શું કરો?
તો મિત્રો, આ બાજુ આપણા ગોવિંદજી,
ક્યાં ફોલાઈને જેવા આયા, કેમેરો ચાલુ કરીને હવે તો ખબર જ નહીં હોય.
તમે બી આગળથી લીધેલા હે, જેટલા આ કેમેરા ચાલુ કરી તમને ખબર હે?
હા હા,
ઠેઠથી આ ગોવિંદજી હું કોમ કરી એ તમને હું બતાવું. હેડો,
ફોલે ફોલે ડાયરેક્ટ આવે એમ ને.
હું રે આટલો બધો તો ઓકર હંતાઈ રહેતો તો હું હંતાઈ કેમેરો ચાલુ કરું. તું ચમ આવ્યો હે?
મારા અંકા
થોડું કામકાજ કર્યું. અને ગોવિંદજી બે જણા જઈએ છીએ
બાઇકમાં પેટ્રોલ નખાવા,
પેટ્રોલ ના ખાવા.
પેટ્રોલ નખાઈ જવાનું છે આપણા પાન કુવા પર.
આના તો અંદર ઓટો મારવા જવાનું.
પાન આપણા ભેગા નહીં થયા.
હા, આપણે ભેગા ત્યારે બાઈક
અને આ બાજુ આપડે આ ગેરેજ છે આપણા હગાનું.
આ આપણા હગાના અંદર મકાન મીડિયાના બેન મેહુલજી ગોવિંદજી રહી અંદર,
હા, અને આપણે રહીએ બહાર,
આપણે રહીએ બહાર.
આપણે રહીએ છીએ ગામમાં, એ રહે છે સોસાયટીમાં.
એવું
હા, ફૂલ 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 કરવાનું.
કેટલા નાખવાનું ભાઈ? ફોન કરાવી દો.
એટલે અમે ફૂલ કરવાનું કરી દીધી.
હા, આપણે એડીસીના પત્તા લઈ લીધા છે. ગોવિંદજી એડીસીના પત્તા લઈ, કારણ કે ગોવિંદજીને થઈ ઉધરો, એના કારણથી એડીસીના પત્તા લીધા છે. શું કહું તમારે?
હા, આપડે દેશી દવા આયુર્વેદના પત્તા લીધા અહીં.
આ દેશી દવા. હા,
આપણો ઉકાળો કરી અને રોજ પીવાના અહીં, એના કારણે થઈને આપણે લીધા અહીં.
અરડુસીના પત્તા બહુ કોમ આવે પણ ભાઈ,
હા, દેશી દેશી.
ઉધરસ માટે બહુ કોમ આવે,
હા,
ઉધરસ માટે બહુ કોમ આવે
આ તો દેશી બોમ્બ.
દેશી બોમ્બ. મમ્મી, આ બાજુ ટમડો, આ બાજુ સોનાની મમ્મી લોટ બોધે છે.
લોટ બોધું તમારા માટે રોટલી બનાવો લે. અહીંયા તો રોટલી ખાવાની નહીં હાલ બઈને.
હા,
અહીંયા તો દાળ ભાત, ખીચડી, દૂધ એ બધું જ ખાવાનું, મગ થોડા દાડા, શાક શાક રોટલી તો મોઢું હલે.
ચાલ આવું બે જાય, ખા બે જા.
સાંભળ્યું ને? ના પાડી દેવાનું કે હોય ખાવાનું નહીં એમ કહેવાનું. હો, કેમ નહીં કેવું? તો એ ચો કોમ કરે? કરે કોમ?
આ બાજુ રોટલી બને છે.
હે, જો કરે છે તોય કરતી નહીં.
રોટલી થઈ ગઈ.
થઈ ગઈ રોટલી તો ખાઈ લઈએ. હેડો.
શું કરે કોણ? એ કોમ શું કરે?
દેવાય.
હે, ના, અમારે નહીં લેવા હો.
ભાત લેવાય? હા.
લાવો હરો, હજુ લાવો હરો.
એ રાવ કી ભાત લેવાય?
લાવ ભાત આલો, ભાત આલો ના મને.
ના.
ના ના, હાલો હાલો, ના ના, થોડા હાલો, થોડા હાલો યાર.
એ તમને ના, એ તમને ના.
પાને તેમ કીધું તાન.
એ
પાછા કી ભાત લેવાય?
હા.
તમારે લેવા? હા, એ તો મળશે, તમને મળશે.
હું આકા કરીએ.
હે, હા, તે આખા.
હું આકા વાત કરીએ.
હા, હારું, ખાજો.
હા, એ ખાઈ જા ભાઈ, બીજા હાલો.
તો રવિવાર.
દાળ ભાત. બે જણા પડીકું ખાઈ.
યા બના.
સુહાની મમ્મીને રવિવાર હે એટલે.
હું અંદર બેઠી હતી, બહારથી ચડાયા ની મેં એક
શું થયું ભયા? એ શું થયું લે?
ચાલો. અરે અંદર
ઉઠી ગયા. આ બાજુ આપણે રજા કાઢી બેઠા બેઠા આપણે કુછનું Vlog video જોઈ આપણો નોય બ્લોગ.
તમને મમ્મી મેલો તા મેલો તા લાવ તમે મિની લો. કાકા, મને આલસી ખાવાની હું હતી.
હે.
એવા હું હતી પેલા.
ઓમાં
વાહ, મને આલસી ખાવાની છે.
એ બધા વાહન જો અને લઈને તારા કાકા આવશે ને મારશી, બધા વાહન બગાડતા ને. લે મેં લે.
અને ચમચી કોઈ નાખશી.
ખોતો નહીં, શું કીધું?
બે બે આયા હતી.
આ તો મેલ જઈ રહ્યા.
ઓ બે બે.
નકર તારા કાકો મારશી હમણાં આવશે તો.
એક બે બે બે.
હાલ હમણાં બોલાવું હો, મારતા તો એમ કઈ ઉપર હતા. ફોન કરી સોરી.
મોટો.
ચા મૂકવાનું ચાલુ છે. चाय पियेंगे.
चावल पिएंगे.
नाश्ता में कुछ पड़ा है?
कुछ
कुछ नहीं, सब नहीं खाए चाय में.
सब શાકભાજી શાકભાજી હો, શાકભાજી.
કોક તો છે, બિસ્કિટ બિસ્કિટ
બિસ્કીટ ही ડબ્બામાં પડે.
પડે
આઈ રહ્યો.
નહીં તો ખાવાનું.
તો
બિસ્કિટ તો નહીં.
શું ખાવું તા? રોટલો, રોટલી.
નાસ્તા લાવવા પડશે કોક.
આપણે લંબાનો નહીં.
તો લંબા
હા, આ બધી આ બોલો.
માટે આપણે બેસી ગયા છીએ. આ બાજુ પીશું, તમુ, સોની મમ્મી, સુહાની મમ્મી અને મુ.
પેલા તમે બોલું બાય બાય ખાઈ. તું જમ નહીં વાટતી.
આ બાજુ વીડિયો.
તું જવા
વાટતી હતી. પીરો હેડો ચા.
છો વાડી?
તમારે દાળ ભાત ખાવાના તો દાળ ભાત લાગે.
ઓ, આ કાકા વાડી જો.
તો કાકો જ વાટે જ તાર.
જો તું છો આઈ.
આપણા ભરતું બને. આવું કહેવાય.
ઓળો કહેવાય, ઓળો.
હું શું કહેવાય?
આ કંકોડો કહેવાય, કંકોડો.
ઓળો.
પછી હલાવી દીધો ને
ઓળો.
ઓળો ભરથું કહેવાય.
ભરતું.
ભરતું ભરથું
પછી
એક જ ભરતો લાયા, એક જ ભરતો લાયા.
ભરથું ભરથું. એક પછી વાલોળનું શાક બનાવવાનું, આમાંથી તો બધું નાખીને બનાવવાનું એટલે અસલ બનશે.
એવું
આ ખેતરમાં લહણ લાયા હોત તો સારું હતું. ના તમે જ્યાં તા ના લાવો તાર લસણ કોથમીર.
તમને શી ખબર થાય? આ બધી તૈયારી દુકાન ભરતું ભરતું, इसको कहने का है भरता.
શાની તૈયારી? ભરથું. હા, હજુ શાક વઘારવું વાલોળનું, રોટલી બનાવું, રોટલા બનાવું બાજરીના.
હા,
આમાં બાજરીનો રોટલો મસ્ત લાગે.
રોટલી બનાય પણ
બાજરીનો સારો લાગે રોટલી. અમારો ઓલે બાજરીનું બનાવે, તમારો ઓલે રોટલી.
આ બાજુ મમ્મીને થોડું થોડું કમ્પ્લીટ થઈ ગયું હો.
હજુ બહુ બોલવા નહીં.
બહુ બોલવાનું નહીં, એટલે 2 દિવસથી વિડીયોમાં ઓછું બોલছি. અને ચૂલી આવી ગઈ. બોલે જેકેટ પહેર થોડો,
લીલું લસણ નાખું. તમે ખેતરમાં જ્યાં તા
હા,
ઠંડીને જેકેટ ને પહેર દો, ઠંડીને હાડો.
ના લાવો કોથમીર બે? હા, ખેતરમાં જ્યાં તા ના લાવો કોથમીર લહણ?
હા, ભૂલી ગયો, નકર લાવો.
લેતા તો ગોવા બની ગયેલા હે.
તે તમારે ના લેવાય તને થોડું
ભૂલી ગયો, મૂકું ચા પડી છે એટલે નકર
તો હજી બિલાડી.
એ જેકેટ પહેર દો, ઠંડીને હાડો ફટાફટ.
મસાલો નાખી દઉં બધો આવો.
નાખી દો.
મરચું, હળદર
મરચું, હળદર, મીઠું.
નાખી, મીઠું તો વહેલું, ટોમેટો નાખી, ધાણા જીરું, થોડો ગરમ મસાલો.
હા, જેકેટ પહેરી દેવાનું બધું ઠંડીના જેકેટ પહેરી દેવાનું. સુમિતિ પણ પહેરાવી થોડો.
થોડું શેકાઈ જાય મરચું.
મરચું કરશે ખાવું.
આ તો ઓમો બના, ઓમો કહું.
આ બાજુ આપણે સુમિતને જમવા માટે બેસી ગયા છે બચ્ચા પાર્ટી. બે જોડો બેસી ખાઈ રહો. શું કીધું? બેસીને ખાઈ રહો. ટીવી જુઓ ને બેઠા બેઠા ખાઈ રહો. કિશુ બે જોડો બેઠા.
પેલું રોટી ખાઈ મમ્મી. રોટી બગા દીધી.
જમવા માટે બે ગયા મમ્મી બે જણા. પછી જમશું. બે જણા જમી રહી, પછી આપણે જમીએ.
તું તારે ઘરની કોઈ મને લે હોય.
આ બાજુ ભરતું બની ગયું છે.
લેતા જા.
તો પાન મમ્મી બે જણા ભરતું ખાય છે. બનાવી બે જોય.
નહીં ભાવતું પણ.
ચાલ, તને ખાવું? તને ભાવતું?
નહીં ભાવતું.
ચાલ,
તો વાલોડે નો આવે.
વાલોડનું ખાધો.
વાલોડે નો આવે તારે.
હું હાલ કહું, આદુ ના, દૂધ તો મારા જોડે પડ્યું, ખીચડી.
ખીચડી આલો તા.
દૂધ ખીચડી.
દૂધને ખીચડી ખાઓ. આપણે જમવા બેસી ગયા છીએ.
ખીચડી આ નથી આવે.
શિવાની મમ્મીને હજુ જમવાની વાર છે. છોકરાને ખવડાવીને ખાહે. હજુ પપ્પા ભાઈ બે જણા બની આપણે બેસી ગયા છીએ. આપણને મમ્મીને ભરતું આપી દીધું છે.
હવે પેલાનો બાદે દૂધ ખીચડી ખાવી નહીં.
આવો ખવડાવી દે.
ખાજે. ખાજો ખાતો ખીચડી ખાય તો ખાતો.
ખાય એટલું સારું.
કોને?
મમ્મી, મમ્મી, અત્યારે કરજે.
એક નંબર મસ્ત બન્યું હતું. પણ જમવા બેસી ગઈ છે.
એકલો.
ખાઈ ગયા.
હા તે.
રવિવારે બેઠા બેઠા ખાવા દે.
હવે રવિવાર છે તે બેઠા બેઠા ખો શાંતિ.
તો શાક લઈને ખાધું.
બરાબર.
સાસ લેતા
લેતા
તમારું ગુના થવાય બકા.
બધું થવાય. જા બોલી.
સાચું કહું.
મિત્રો, 9 વાગે આપણા લોગનો એન્ડ આપીએ છીએ. તો આપણા કે ફેમિલી લોગના વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. બધાને જય રોમાપીર. નવા નવા સપોર્ટ.